પવિત્ર શ્રાવણ માસમાં કાવડયાત્રાનું મહાત્મય ખૂબ જ હોય છે ત્યારે ડીસામાં પણ સોની સમાજની બહેનો દ્વારા સોની સમાજની કાવડ યાત્રા લઈ કચ્છી કોલોનીથી પાતાળેશ્વર મહાદેવ ખાતે કાવડમાં લાવેલા ગંગાજળથી મહાદેવજીને અભિષેક કરવામાં આવ્યો હતો શ્રાવણ માસમાં ખાસ કરીને ઉત્તર ભારતમાં કાવડ યાત્રા ખૂબ જ પ્રસિદ્ધ છે શ્રાવણ માસમાં શિવ પૂજામાં શિવલિંગ પર ગંગાજળનો અભિષેક કરવા પગપાળા યાત્રા કરી હરિદ્વાર તેમજ કાશીથી ગંગાજળ ભરીને લાવે છે અને પોતાના નજીકના સ્થળોના શિવ મંદિરમાં તેનો અભિષેક કરે છે ત્યારે ડીસામાં પણ સોની સમાજની બહેનો દ્વારા હરિદ્વારથી લાવેલા ગંગાજળને કાવડમાં ભરી સોની બજારથી વાજતે ગાજતે કાવડ યાત્રા નીકાળવામાં આવી હતી કાવડયાત્રા ડિસાના કચ્છી કોલોની વિસ્તારમાં આવેલા પ્રસિદ્ધ શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિરે પહોંચી હતી જ્યાં બહેનોએ ખભે કાવડ સાથે ગરબાની ધૂમ પણ મચાવી હતી ત્યારબાદ કાવડમાં લાવેલા ગંગાજળથી પાતાળેશ્વર મહાદેવ મંદિરમાં સ્થાપિત પાંચ શિવલિંગો ઉપર સામૂહિક રીતે અભિષેક કરવામાં આવ્યો હતો ભોલેનાથ ભગવાન આજે પાતાળેશ્વર મહાદેવના મંદિરની અંદર સોની બહેનો જે સોની બજારથી કાવડ યાત્રા લઈને અહીંયા પાતાળેશ્વર મહાદેવમાં આવેલ જેવી રીતે હરિદ્વારથી દૂર દૂરથી કાવડ યાત્રા નીકળતી હોય શ્રાવણ માસમાં એ શ્રાવણ માસની અંદર હરિદ્વારની અંદર મોટું મહાત્મ ગણાય છે આવી રીતે આજે આ બહેનોએ મિત્ર મંડળ ભેગી થઈને બહેનોએ આજે કાવડી યાત્રા યોજના કરી સારામાં સારો યોગ કર્યો ને આના અંદર અભિષેક કરી મહાદેવની અંદર અને અભિષેક દ્વારા પૂજન પાઠ કરી આરતી કરી આરાધના કરી ને ધામધૂમથી ગરબાનું ને સારું કાર્યક્રમ કર્યું અને એમના સાથે તમામ અહીંયા સોની ભાઈઓ અને બહેનો જોડાઈને આમાં લાભ લીધો સોની મહિલા મંડળ મંડળમાં સોની બજારથી કાવડ યાત્રા નીકાળી હતી અને અમારે પતાળેશ્વર મહાદેવ આવે અમારા મહાદેવજી મનોકામના સૌની પૂરી કરે બોલો હર હર મહાદેવ આજે શ્રાવણ માસના દિવસે સોની બજારથી મહિલા મિત્ર મંડળ ભેગી થઈ અને કાવડ આયોજન કર્યું જે સોની બજારથી અહીંયા સુધી ગાતે ગાતે ધામધૂમથી બેન બજા સાથે એક સરસ કાવડ આયોજન કર્યું ગરબા કર્યા અને ત્યાંથી કાવડ લઈ સજાવી અને બધા લોકો બધા લેડીસો અને જેન્ટ્સ બધા ભેગા થઈ અહીંયા આવ્યા અને પાટર મિત્ર મંડળ એમને બધું અમે સ્વાગત કર્યું અને પાટાશર મંદિરના અંદર એ કાવટનું એમને ભગવાનની પૂજા કરી કાવટનું જળ ચઢાવ્યું અને ધામધૂમથી પ્રોગ્રામ કર્યો અને આવો દર વર્ષે અમે લેડીઝો ભેગી થઈ જેન્ટ્સ ભેગા થઈ અને કાવડ યાત્રા કરીશું એવી અમારી શુભકામનાઓ હર હર મહાદેવ